Audio Jungle.
Nasvadi તાલુકાના આવેલા મોરડીયા સરીપાનમાં સતત ચાર દિવસથી ચાલુ ભારે વરસાદને લઈ વરસાદના કારણે પાણીના જવા માટે કોઝવે નીચા લેવલે હોવાથી પાણી વધારે આવેલ હોવાને લઈ જગ્યાએ નીચાણવાળા કોઝવેને લઈ વધારે પ્રમાણમાં પાણી આવવાના કારણે રોજિંદા અવરજવર કરતા ગ્રામજનોને આવવા જવા માટે આ એક જ રસ્તો હોય ગ્રામ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવેલ. આ ગ્રામ લોકોને દર ચોમાસામાં કોઝવેને લઈ તકલીફ પડતી હોય ગ્રામજનોની માંગ છે કે આ વહેલી તકે આ પુલ લગતા વળગતા અધિકારીઓ જલ્દી નિરાકરણ લાવે તેવી ગ્રામ લોકો તરફથી અપીલ છે. હાલ જ્યારનો વરસાદ ચાલુ થયો ત્યારથી લઈ આજે ચોથા દિવસ થયો, ગામમાં લાઇટ નથી, પણ સરપંચને આ વાત ચાર દિવસથી વીજપોલ ઉપર લાઇટો પણ નથી ચાલતી. હાલ ગામમાં લાઇટો ન હોવાના કારણે ગ્રામ લોકોને અનાજ દળાવવા માટે ક્યાં જવું? હાલ કોઈ આકસ્મિક બીમાર હોય અને દવાખાને જવા એમ્બ્યુલન્સ લાવી હોય તો પણ તકલીફ પડે છે. કોઝવે નીચાણવાળા વિસ્તારમાં હોય પાણી આવી જાય તો કયા રસ્તે એમ્બ્યુલન્સ લાવવાની? બે દિવસ પહેલાં મોરડિયા ગામમાં કોઈપણ યુવક એમના ઘરે સામગ્રી લેવા જવાની પણ તકલીફ છે. ગ્રામ લોકોની એવી માંગ છે કે વહેલી તકે આ પુલનું સરપંચ તરફથી મંજૂરી મેળવી ખાતમુહૂર્ત પણ થઈ ચૂકેલ છે, તો આ પુલનું અત્યાર સુધી કામ કેમ ચાલુ કરવામાં આવ્યું નથી? લગતા વળગતા અધિકારી, ધારાસભ્ય, અધિકારી સ્થળ ઉપર આવી તપાસ કરે તેવી માંગણી ગ્રામ લોકોની છે. આવો જુઓ શું કહી રહ્યા છે સરીપાનીના સરપંચ અને ગ્રામજનો. Reporter Chirag Gupta, Naswadi.
Light આવતી નથી. પાંચ દિવસથી હેલ્પરોને ફોન અમે કરીએ છીએ તો બીજા બીજા માણસો આવે છે, પૈસા લેવાવાળા માણસો, તે બી કંઈક અમાને કંઈક લાઇટની સુવિધા સારી કરી નથી આપતા. અને ઝાડા કાપવા તો હેલ્પરનો અધિકાર છે, તો લાઇટના કારણે અમારે ઝાડા કાપવા બી પડે છે અને આ મોટી લાઇન બી એ અમાને જોખમ છે. જોગી જયંતિભાઈ ગોરધનભાઈ.
લાઈટ આવતી નથી એમ.
અને રાનેડામાં લાઇટ આવતી જ નથી.
નદી આવેલી છે, એ પાંચ દિવસથી સખત પાણી જાય છે. આજે અમારા ગામજનોને એટલું બધું હેરાન થવાનું થાય છે કે નથી ઘરમાં ખાવાનું. આજે જીવના જોખમે દળાવવા જાઉં છું. સરકારને એટલી અપીલ કરું છું કે આ નારું જલ્દીથી સારું થાય અને છોકરા બી પાંચ દિવસથી નિશાળે નહીં ગયા. આજે આ જીવના જોખમે દળાવવા જાવ, કદાચ પાણી આવી જાય તો શું કરવું? એટલે સરકારને એટલી વિનંતી કરું છું કે આ નારું જલ્દીથી રિપેર કરી.
હું સરીપાણી ગ્રામ જૂથ અ, પંચાયતનો સરપંચ. અમારા અ, જૂથ ગ્રામ પંચાયતમાં ગામ રાનેડા આવેલ છે. એમાં અ, વરસાદ વધારે વરસાદ પડવાના કારણે સંપર્ક વિહોણું થઈ જાય છે. ઘણા વર્ષોથી આવું થાય છે. તો અમારે વહેલી તકે આ નારું બને એવી અમારા ગ્રામજનોની
કેમ દેખાવાનું બધું.
માંગ છે. અને આ વધારે વરસાદના કારણે ગામમાં અવર જવર બંધ થઈ જાય છે, જેથી કરીને એમને કંઈક દળાવા જવાનું હોય, લોટની તકલીફ પડે છે કે છોકરાઓ ભણવા નહીં આવી શકતા, નિશાળ એક તરફ છે અને ગામ એક તરફ છે. તો આ નારું વહેલી તકે જેમ બને એમ વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારા ગ્રામજનોની અને બધાની માંગ છે. નામ, મારું નામ રાઠવા નિરંજનભાઈ જલારામભાઈ, ગામ સરીપાણી.